બોટાદ શહેરમાં આવેલ લુહાર શેરીની રોડ અને ગટર સમસ્યા અંગે સ્થાનિકોની રજૂઆત બાદ વોર્ડ નંબર 9 કોર્પોરેટર સતુભાઈ ધાધલે લીધી સ્થળ મુલાકાત. બોટાદ શહેરના અવેડા ગેટ પાસે આવેલ લુહાર શેરીમાં લાંબા સમયથી આ વિસ્તારમાં રોડ નથી અને રોડની ગટર ઊંચી થવાની સમસ્યાને લઈ સ્થાનિક રહેવાસીઓએ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો હતો. ગટર રસ્તા કરતાં ઊંચી હોવાને કારણે ફોર વ્હીલ વાહનો અને એમ્બ્યુલન્સ પણ શેરીમાં પ્રવેશી શકતા ન હતા, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓ થતી હતી. આ સમસ્યાને લઈને વોર્ડ નંબર 9ના નવનિયુક્ત કોર્પોરેટર સતુભાઈ ધાંધલને સ્થાનિક લોકોએ જાણ કરતા તેઓ તાત્કાલિક લુહાર શેરી ખાતે પહોંચી ગયા હતા. સતુભાઈ ધાંધલે સ્થાનિકોની પીડા સમજતા બોટાદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયાને ઘટના સ્થળે બોલાવ્યા હતા. પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા પણ તુરંત સ્થળ પર હાજર થયા હતા અને લોકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. તેમણે નિવેદન આપ્યું કે અમે ટૂંક સમયની અંદર ગટર અને રસ્તાની સમસ્યાનો યોગ્ય અને સ્થાયી ઉકેલ લાવીશું, જેથી સ્થાનિકોને ફરી તકલીફ ન થાય. લોકોએ પણ પાલિકાના આ ત્વરિત પ્રતિસાદને આવકાર્યો હતો અને આશા વ્યક્ત કરી હતી કે તેમની શેરીની મુશ્કેલીઓ જલ્દી જ દૂર થશે. પરેશ શેખ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ધર્મિષ્ઠાબેન ઉપેન્દ્રભાઈ જોટાણીયા છે, બોટાદ નગરપાલિકા પ્રમુખ. આજે મેં બોટાદ શહેરમાં વોર્ડ નંબર 9માં રહેતા જે દરેક વાસીઓ છે એની મુલાકાત લીધી. અહીંના જે કંઈ પ્રશ્ન છે એ મેં જોયા અને એનું તાત્કાલિક નિવારણ મારા અધિકારીઓને મેં કીધેલું છે. તાત્કાલિક નિવારણ અમે ચોક્કસથી લાવશું.
સતુભાઈ ધાધલ, વોર્ડ નંબર 9ના સભ્યશ્રી. આજે વોર્ડ નંબર 9માં અવેડાના ઝાપે લુહાર શેરીમાં જે પ્રશ્ન હતો તે ગટર ઊંચી હતી અને અહીંયા ગાડી નથી આવી શકતી, એમ્બ્યુલન્સ નથી આવી શકતી, એની રજૂઆત હતી. તો અમે વોર્ડના મારા સાથી મિત્ર હરેશભાઈ પંચાળા, અમે અહીંયા વોર્ડમાં આવ્યા અને લોકોની રજૂઆત સાંભળી. પછી બોટાદ નગરપાલિકાના પ્રમુખશ્રીને રજૂઆત કરી તો પોતે બેન પોતે પણ અધિકારીઓને લઈને આવ્યા અને અમે લેખિતમાં બાંહેધરી આપી છે કે અઠવાડિયામાં તે આ શેરીનો પ્રશ્ન સોલ્વ કરી દઈશું.
મારું નામ ગીતાબેન પાઠક છે. અમારા વોર્ડ નંબર 9માં અત્યારે નગરપાલિકાના પ્રમુખ અને તેમના બધા સાથેના બધા અધિકારીઓ આવી અને અમારા પ્રશ્નો એમણે સાંભળ્યા, શાંતિથી અમારું સાંભળ્યું અને બધું લખી લીધું છે. હવે બસ અમારો રોડ જલ્દી થઈ જાય અને આ ગટરનું પેલા રોડ થાય, પેલા લેવલ થઈ જાય રોડ, એટલે બધાને હાલવામાં અને એમાં તકલીફ ન પડે, ગેસના બાટલામાં, કચરાની ગાડી અંદર આવે, બસ એટલું.
કયો વિસ્તાર?